સૃષ્ટિના સર્જક, શિલ્પકલા અને વિજ્ઞાનની ભેટ આપનારા વિશ્વના પહેલા આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની ઉજવણી ધાંગધ્રા હળવદ રોડ પર આવેલા વિશ્વકર્મા પ્રભુના મંદિરે કરવામાં આવી હતી. વિશ્વકર્મા ભગવાન વિશ્વકર્માએ દેવતાઓ માટે અસ્ત્રો, શસ્ત્રો, ભવનો અને મંદિરો બનાવ્યા હતા. કલાકારો, શિલ્પકારો, કારીગરો, સુથાર, લોહાર, પંચાલ અને સોની કામ કરતા લોકો આજના દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરતા હોય છે. સાથે જ તેઓ પોતાના કામકાજના હથિયારો, ઓજારોની પણ પૂજા વિધિ કરતા હોય છે. એ દરેક કારીગર વર્ગના ઈષ્ટદેવ તરીકે પૂજાય છે. આજે તેમની જન્મજયંતિ હોવાથી ધાંગધ્રા ખાતે અન્નકૂટ પૂજા પાઠ, હથિયાર પૂજન તેમજ વિશ્વકર્મા પ્રભુના સ્મરણ અને ભક્તિભાવપૂર્વક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં વિશ્વકર્મા વંશજોએ ભાવપૂર્વક ભાગ લીધેલો હતો અને આયોજનને સફળ બનાવતા સમાજના લોકો તેમજ યુવાનો, ટ્રસ્ટીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
શંભુ, એક અગરબત્તી હળગાવી લે.
જય વિશ્વકર્મા. મારું નામ ભરતભાઈ હીરાલાલ ધાંગધરિયા છે. હું ગુજર સુતાર સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું. ધાંગધ્રામાં અમે 50 વર્ષથી વિશ્વકર્મા જયંતિ તેમજ પાટોત્સવ અને ઇનામ વિતરણનું આયોજન કરીએ છીએ અને લોકોનો ખૂબ જ સાથ સહકાર મળે છે અને સરકારશ્રી તરફથી અમે જે જે આયોજન આવે એને અમે અનુસંધાને અમે બધાને ફોલોઅપ કરીએ છીએ. તો આ રીતે અમે વિશ્વકર્મા જયંતિ ઉજવીએ છીએ, તો બધાનો ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે. એ જ જય. અને આજે ઉજવણીમાં અમે અન્નકોટ દર્શન રાખેલ છે. બધા ભાઈઓ અન્નકોટ ઘેરથી લાવીએ છે અને બધા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે. બધાને હથિયાર પૂજનને તેમજ ખૂબ બધાનો સાથ સહકાર છે. જય વિશ્વકર્મા.
આજે વિશ્વકર્મા જયંતિની ઉજવણી ધાંગધ્રા મુકામે ગુજર સુથાર સમાજ દ્વારા આવે છે, કરવામાં આવે છે અને હું છેલ્લા 20 વર્ષથી આ ઉજવણીમાં ભાગરૂપે થઉં છું. સાથે સાથે સમાજમાં વિવિધ સરકારી યોજનાઓ છે, નરેન્દ્ર મોદીશ્રીની જે યોજનાઓ બહાર પડે છે તે અમને દરેક માહિતી આપવામાં આવે છે અને કારીગર વર્ગ કેવી રીતે સમૃદ્ધ અને સુખી થાય તેવું માર્ગદર્શન અમારા સમાજ દ્વારા કરવામાં આવે છે. અને આજે હથિયાર પૂજન, અન્નકોટ તેમજ ભાવપૂર્વક ભક્તિપૂર્વક દરેક સમાજના લોકોએ ભાગ લઈને દાદાની ઉજવણીનું આયોજન કરવામાં આવે અને વિશ્વકર્મા જયંતિનું ભક્તિમય રૂપે આયોજન કરવામાં આવે છે.
Bureau report, Janadesh news, Dhrangadhra.